એકત્રીસ ડિસેમ્બરને ધ્યાનમાં રાખીને ચારેય જિલ્લામાં police હવે સંપૂર્ણ રીતે સતર્ક બની છે. સુરક્ષા વ્યવસ્થાને માટે પોલીસની આ વિવિધ ટીમો કાર્યરત કરવામાં આવે છે. હાઈવે પેટ્રોલિંગ સાથે સાથે જ્યાં જ્યાં એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યાં તમામ સ્થળોએ કડક ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી માટે આવેલી અરજીઓની ચકાસણી કર્યા બાદ નિયમો અને શરતોને આધીન મંજૂરી આપવામાં આવી રહી છે. મહિલાઓની સુરક્ષા માટે ખાસ શી ટીમને પણ તમામ જિલ્લાઓમાં તૈનાત રાખવામાં આવી છે. ટ્રાફિક પોલીસને બ્રેથ એનાલાઇઝર તેમજ નાર્કો કિટ ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમાં દારૂ પીને વાહન ચલાવનાર સામે કાર્યવાહી કરવામાં આવશે. રોડ ઉપર તેમજ ઉજવણીના સ્થળોએ police ખાનગી વસ્ત્રોમાં પણ તૈનાત રહેશે. કોઈ પણ દારૂ પીધેલા અથવા અસામાજિક તત્વોની જાણ થશે તો તેમની ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આ રેન્જમાં થર્ટી ફર્સ્ટને લઈને અત્યારથી જ police સતર્ક છે અને police દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહેલ છે. એની અલાવા રેન્જના જે બોર્ડર જિલ્લાઓ હોય તે જગ્યાએ જે પણ ચેકપોસ્ટ છે, અમુક ચેકપોસ્ટ ચાલુ છે અને અમુક જે ચેકપોસ્ટના રીતે ચાલુ નથી એવા રસ્તાઓ ઉપર પણ પોલીસની ચેકિંગ ચાલુ છે અને પેટ્રોલિંગ ચાલુ છે અને કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ જે કરતા હોય આ લોકોને પકડવામાં પણ આવી રહેલ છે. એની અલાવા જે તમા ચારુ જિલ્લાઓમાં જે જે જગ્યાએ સેલિબ્રેશન થવાનું છે આ જગ્યાઓનું પણ ઇન્ફોર્મેશન લેવામાં આવી રહેલ છે અને જે જે લોકો સેલિબ્રેશન માટે એપ્લિકેશન કરી રહ્યા છે આ લોકોને પણ કાયદેસરનું શરતોના અધીન પરમિશન આપવામાં આવી રહી છે.